surat શહેરના પરપ્રાંતીય વસ્તી ધરાવતા ડિંડોલીમાં મોડી રાત્રે ચાલી રહેલી બર્થડેની દારૂ પાર્ટી પર પોલીસે છાપો માર્યો હતો, જેના લીધે ઉજવણી બાજુએ રહી જવા પામી હતી અને યુવાનો પોલીસ પકડથી બચવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. જોકે પોલીસે વીસની અટકાયત કરી લીધી હોવાનું જાણવા મળ્યું છે. સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો કિસ્સો સામે આવ્યો છે. શનિવારે રાત્રે ડિંડોલી પોલીસે ડિંડોલી ખાતે આવેલા રાજમહલ શોપિંગ મોલમાં બર્થડે મનાવવા ચાલતી દારૂની પાર્ટીમાં દરોડા પાડ્યા હતા. શનિવારની મોડી રાત્રિએ વીસ વ્યક્તિનું ગ્રુપ ડિંડોલીમાં આવેલા રાજમહલ શોપિંગ મોલમાં બર્થડે પાર્ટી મનાવવા પહોંચ્યું હતું. આ બર્થડે પાર્ટીમાં ખાસ કરીને દારૂની બોટલો પણ ફોડવામાં આવી હતી. ડિંડોલી પોલીસને જાણ થતાં પોલીસે ત્યાં રેડ પાડી દારૂડિયાઓની અટકાયત કરી હતી. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. પકડાયેલા કેટલાક વ્યક્તિઓના રાજકારણો સાથે પણ સંબંધ હોવાની ચર્ચા ઉઠી હતી. તો બર્થડે પાર્ટી દરમિયાન દારૂની મહેફિલ માણતા ઝડપાયેલા આરોપીઓમાં જેની બર્થડે હતી તે અનુરાગ ઉર્ફે બંટી શંકર શુક્લા, અનિલ શાલિગ્રામ શાહી, મૌસમ દિનેશકુમાર શાહ, વિનય રવિશંકર પાંડે, સંદીપસિંહ ધીરેન્દ્ર પ્રતાપસિંહ રાજપૂત, ધરમપ્રકાશ ઉમાકાંત ઉપાધ્યાય, આશીષ ભાનુપ્રસાદ તિવારી, સંદીપ મનોજકુમાર જયસ્વાલ, બંટી અશોક રાય, દ્વારકેશ રામ આશ્રય યાદવ, પ્રિન્સ મહેશ ગુપ્તા, સંતોષ લાલતા સિંહ, પ્રેમરાજ કિશોર પાઠક, પરમેશ્વર સુભાષચંદ્ર સહાની, રતન સૂર્યપ્રકાશ પાંડે, સૂરજ અરવિંદ પ્રજાપતિ, પ્રજેશ રાજેશ ભગતવાલા, સુરજસિંહ રાજપૂત, વિનય પ્રસાદ સચિન પ્રસાદ અને આશિષ સિંહ રામસિંહ રાજપૂતની સમાવેશ થાય છે.
કાલે રાતનો આ બનાવ છે. એમાં એવું થયેલું કે રાજમહેલ મોલ છે, જે ડિંડોલી ખલવાસા રોડ ઉપર આવેલ છે, એ મોલમાં કોઈ એક હજાર ત્રણ નંબરની દુકાન છે બંટી શુક્લાની. એમાં કંઈક વીસેક માણસો મહેફિલ માણે છે તેવી બાતમી અમારા પોલીસને મળેલી. ડીસ્ટાફ ત્યાં પહોંચી ગયેલો તાત્કાલિક અને રેડ કરતા આવી રીતે ત્રણ બોટલો મળી આવી છે અને એક અડધી બોટલ વિદેશી દારૂ ભરેલી અને બાકીની બોટલ ખાલી ત્રણ મળેલી. એ બાબતે પોલીસે રાત્રે જ આ બાબતે પંચનામું કરી પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કર્યો છે અને વીસે વીસ આરોપીની અટક કરવામાં આવી છે.
સર, કોની બર્થડે હતી અને શું કામ કરે છે?
બર્થડે કોઈ અનુરાગ શુક્લાની હતી અને એમાં એના ફ્રેન્ડ સર્કલ આખું ભેગું થયેલું અને એમાં આ મહેફિલ જામેલી એ બાબતની છે.
વધુમાં શહેરના પરપ્રાંતિયોથી ઉભરાતા વિસ્તારોમાં ગુનાખોરી ચરમસીમાએ પહોંચી છે. આથી પોલીસની કડકાઈ પણ વધી છે. છેલ્લા ઘણા સમયના રાત્રિના થતા અકસ્માતોના લીધે એક સવાલ એ પણ ઉઠ્યો હતો કે પોલીસ રાત્રે પેટ્રોલિંગ કરે છે કે નહીં. દરમિયાન આજે પકડાયેલી પાર્ટી પોલીસની રાત્રિની પેટ્રોલિંગ સજાગતા તરફ ઇશારો કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.